કોઈ દુર્ઘટના બને ત્યાર પછી તેમાંથી બોધપાઠ લઈને પણ જો કોઈ કાર્યવાહી ન થાય તો પછી સમજી લેવું કે તંત્રની નીતિ રીતિ જ ભીનું સંકેલવાની છે. ગણેશ મહોત્સવ દરમિયાન રાજકોટના સર્વેશ્વર ચોકમાં વોકળા ઉપર બનેલ પુલ ધરાશાયી થયાની ઘટનામાં એક મોત અને પચીસ ઘાયલ થયા હતા, જે બાદ થોડા દિવસ તપાસની વાતો થઈ, પરંતુ ત્યાર પછી શું થયું? બસ એ જ કે બીજી ઘટના બની અને આ ઘટના બની છે રાજકોટના જુબલી શાક માર્કેટ નજીકના રોટરી બજારમાં. આ વિસ્તાર પણ મોટા ભાગે વોકળા ઉપર બનેલ છે. ઓગણીસો પંચ્યાસીમાં બનેલી આ રોટરી બજાર વોકળા ઉપર ખડકી દેવાઈ હતી. ત્યાર પછી કોઈ યોગ્ય કામગીરી ન કરાઈ અને આજે પરિસ્થિતિ એ આવી છે કે એક દુકાનનું ફ્લોરિંગ તો બેસી ગયું છે, જે ગમે ત્યારે મોટી દુર્ઘટનાની ચાડી ખાય છે. ત્યારે મોટી દુર્ઘટના પહેલા દેખાઈ રહેલા સંકેતો બાદ પણ તંત્ર ન જાગે તો સામાન્ય લોકોના મનમાં સવાલ થાય છે કે શું તંત્ર કોઈ મોટી દુર્ઘટનાની રાહ જોઈને બેઠું છે? Bureau report, G S T V.